જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા દેવ, જય શ્રી રામ. આજે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજના જેમ આપણું ભોજન પ્રસાદી શરૂ થઈ ગઈ છે. અન્નદાન એક મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આજે આજનું મેનુ છે ઊંધિયું ચાપડી, ભાત, રોટલી. રાજકોટની આઈટમ છે ઊંધિયું ચાપડી ખાવાની છે બધાને. અન્નદાન એક મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી અન્નદાન એક મહાદાન, જનસેવા પ્રભુ સેવા. તો આજ છે આપણી સેવા બાલાજી ગ્રુપની. બાલાજી ગ્રુપ હર હંમેશ સેવાને જ માને છે મિત્રો. બાલાજી ગ્રુપની તમને જેટલી સેવા કહે એટલી ઓછી. કોરોના કાળમાં જ્યારે કોરોના ચાલતો હતો ત્યારે આપણે બાલાજી ગ્રુપ દ્વારા વેક્સિન સેન્ટર વેક્સિન સેન્ટર ઓછામાં ઓછા નવ મહિના આપણે ચલાવ્યું હતું, નવ મહિના સુધી. અને રોજની પાંચસો પાંચસો વ્યક્તિઓની આપણે રસી મૂકતા હતા મિત્રો. અને આપણો ત્યાંની પરિસ્થિતિ એવી હતી કે આપણા સ્વયંસેવકો, આપણા છોકરાઓ કોમ્પ્યુટરવાળા, આપણે જાતે જ પાંચ પાંચ કોમ્પ્યુટર મૂકતા, લેપટોપ મૂકતા અને પાંચ પાંચ જણા પાંચ પાંચ જણા આપણે કોમ્પ્યુટર ચાલુ રાખતા મિત્રો. અને નાના નાના છોકરાઓ બધા હતા કોમ્પ્યુટર ચલાવવાવાળા, એન્ટ્રી પાડવાવાળા. એમના વડીલો પણ અમને કહેતા હતા ધ્યાન રાખજો છોકરાઓનું. છોકરાઓએ એટલી મહેનત કરી છે આપણે કે જરાય પણ બીતા વગર પોતે કોમ્પ્યુટરમાં એન્ટ્રી માટે બેસતા, પાંચસો પાંચસોમાં લાઈન લાગતી મિત્રો. અને આપણે કોઈને પણ ના પાડી નથી, બધા લોકો આવતા, આપણે કોઈ ના નથી પાડી અને પાંચસો પાંચસો રસી મૂકતા મિત્રો. આજ બાલાજી ગ્રુપની સેવા છે. બીજું આપણે આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન કાર્ડના કેમ્પ એટલા રાખ્યા છે આપણે. જ્યારે કોરોના હતો એ વખતે ઈ શ્રમ કાર્ડના કેમ્પ રાખેલા હતા, પાન કાર્ડના કેમ્પ રાખેલા હતા. આપણે જેટલું થાય એટલું લોકોને વ્યાજબી ભાવે અને હાવ ફ્રી સેવા આપેલ છે. આજ બાલાજી ગ્રુપની ખાસિયત છે. અને અત્યારે આ જો રોજના દોઢસો પોણા બસો વ્યક્તિઓને આપણે ભોજન અન્નદાન આપણે પીરસી રહ્યા છે, પ્રસાદી આપણે રહ્યા છે અશક્ત વ્યક્તિઓ હોય એના માટે. અને હવે પછી બાલાજી ગ્રુપ નવું આયોજન જો કરે છે, ભગવાનની ઈચ્છા હશે તો થશે. આપણે વૃદ્ધાશ્રમની પણ તૈયારી કરી રહ્યા છે. આપણે સર્વજ્ઞાતિ સમૂહલગ્ન પતે પછી આપણે બાલાજી ગ્રુપ દ્વારા વૃદ્ધાશ્રમની તૈયારી કરે છે મિત્રો. તો બાકી ભગવાનની ઈચ્છા હોય તો બધું થાય.
આ બધું ભગવાનની ઈચ્છા હોય કાંઈ થતું નથી, પાંદડું પણ હલતું નથી મિત્રો. જેટલી ભગવાનની ઈચ્છા હોય એટલું જ આપણે કામ કરી શકીએ. આપણે અન્નદાન જે ચલાવીએ છીએ આજે પૂરેપૂરું એને એક વર્ષ ઉપર થઈ ગયું છે મિત્રો. એ પણ આપણું હળંગ ચાલુ જ છે અન્નદાન. આ જ સાચી સેવા છે. અને હવે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, એમાં આપણે છત્રીસ દીકરીઓ આપણે ત્યાંથી નાના માણસો છોકરીઓ ભાગ લેશે. અમે એને એકસો ને એક વસ્તુ કરિયાવરમાં આપવાના છે મિત્રો. આ જ સેવા છે સાચી. બાકી તો જે કરે એને બધા બોલે. દીકરીઓનું દાન કન્યાદાન એટલે મહાદાન છે. એમાં પણ અમુક વ્યક્તિઓ છે નાખુશ છે, એ પણ અમુક દાતાઓને પણ ના પાડે છે, તમે નહીં આપતા. એ ભગવાન છે, એને ભગવાને એ ખાતું આપ્યું હોય એ કર્યા રાખે. આપણે ભગવાન ભરોસે જ કરવાનું છે. ભગવાન જે ધારે એ જ થશે, જેના નસીબમાં હશે એ જ આમાં દાતાઓ બની શકશે, એ જ લાભ લઈ શકશે. બાકી કુદરત વગર પાંદડું પણ હલતું નથી. ભગવાન કહે એમ જ થાય છે. એટલે બોલવાળા બોલ્યા રાખે છે મિત્રો, અમને કાંઈ ફરક પડતો નથી. એને ભગવાન બહુ સારું આપે, હજી શક્તિ આપે ખરાબ બોલવાની. અમે ભગવાનને એવી જ પ્રાર્થના કરીએ, એને બોલવા જ દેવાનું. એને ભગવાને ખાતું આપ્યું છે એને. કેમ રાજકારણ બધા ખાતા આપે છે, મિનિસ્ટર બનાવે છે, એ બધા ખાતા આપ્યા હોય, પણ ક્યાં સુધી હોય એનો સમય વીતી જાય એટલે પૂરું થઈ જાય. એટલે અમુકે ભગવાનને ખાતા આપ્યા છે એટલે ખોરાક ખરાબ બોલવાનું, દાતાઓને કે પૈસા નહીં આપવાના. એ એનું કામ કરે, અમે અમારું કામ કરશું. અમે તો અમારા હનુમાન બાપાને આગળ કરીને બધું કામ કરીએ છીએ મિત્રો. એટલે જેને જે ખાતું આપ્યું હોય, અમને આ ખાતું આપ્યું છે સેવા કરવાનું, એટલે અમે ઈમાનદારીથી અમારું ખાતું નિભાવી રહ્યા છે, ઈમાનદારીથી સેવા કરી રહ્યા છે. ભગવાને અમને જવાબદારી આપેલી છે, અમે ઈમાનદારીથી નિભાવીએ છીએ મિત્રો. અને પેલા લોકો જે છે દાતાઓનો રખે છે અને એ ખાતું આપ્યું, એ પણ ઈમાનદારીથી જ કામ કરે છે. ખરેખર આપણે પણ એના ખરાબ ન કહેવાય, એ પણ એને ઈમાનદારીથી જ કામ કરી રહ્યા છે. કરવા દેવા કાંઈ વાંધો નહીં, કારણ કે એની જવાબદારી આવે છે. એટલે જવાબદારીઓનું કામ ભગવાને હોયફું હોય એ લીગલ આપણે સાચું કરવું જ પડે મિત્રો. એટલે ભગવાનની દયા છે આપણે કે આપણે જો આવો સેવાનો લાભ મળ્યો છે મિત્રો. આવો સેવાનો લાભ બધાને મળતો નથી, નસીબદાર હોય એને જ લાભ મળે છે. અને વિરોધમાં બોલવાવાળા છે એ પણ નસીબદાર જ ખરેખર હોય તો જ એને લાભ મળ્યો હોય બોલવા માટે મિત્રો. બધા નસીબદાર જ કહેવાય, કારણ કે હું તો ભગવાને ખાતા આપેલા હોય. આપણે ભગવાન વિરોધમાં જવાય નહીં મિત્રો, કુદરત વિરોધમાં આપણે જવાય નહીં. એને ભગવાને ખાતા આપેલા છે, એટલે એને ખાતાની જવાબદારી સંભાળવી પડે, એની ફરજમાં આવે છે મિત્રો. એટલે આપણે કોઈનું ખરાબ બોલવાનું થતું નથી, એની નિષ્ઠાવાનથી જવાબદારી એ લોકો પૂરી કરે છે મિત્રો.
કારણ કે ભગવાને ખાતું હોય હોય એટલે એની વસ્તુ કામ કરવું જ પડે. એટલે મિત્રો, હવે છ મિનિટ થઈ ગયા છે, વધારે બોલાઈ ગયું છે. આવતીકાલે મળશું. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. ભગ બધાને આમનામ શક્તિ આપજે, બધા પોતપોતાને કામ કરે. ભગવાનને કહે એવી શક્તિ બધાને આપજો, અમને અમારી શક્તિ આપજો, સામેવાળા છે એને શક્તિ આપજો કે એનું ઈમાનદારીથી કામ કરે. એ જ આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. જય બાલાજી.